જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, કોઈએ સાચું જ કહ્યું છે, મંજિલ કિતની દૂર હૈ, મંજિલ કિતની દૂર હૈ यह मायने नहीं रखता, मगर उस मंजिल को पाने के लिए आप में कितना जोश और जुनून है ये ज़रूर मायने रखता है। આપણે આપણા જીવનમાં ધ્યેયનું મહત્ત્વ જોયું. જો આપણા જીવનમાં કોઈ નિશ્ચિત ધ્યેય હશે તો જ આપણે અનેક સંકટો અને દોષો દુર્ગુણોથી બચીશું અને જીવનમાં ઉન્નત માર્ગ તરફ આગળ વધીશું. પરંતુ આ ધ્યેય પણ કોઈ દ્વારા થોપવામાં આવેલું કે અણગમતું ના હોવું જોઈએ, પરંતુ પોતાની પ્રકૃતિને અનુકૂળ અને મનગમતું હશે તો જ આપણે તેમાં પૂર્ણ સમર્પિત થઈશું અને દિલોજાનથી તેમાં રસ લઈને કાર્ય કરીશું. તમે જોશો કે જીવનમાં ઘણા બધા એવા મહાપુરુષો થઈ ગયા કે જેમને ધ્યેય પ્રાપ્તિ માટે પોતાની તમામ ભોગો, ઊંઘ, આળસ, કંટાળો વગેરે ત્યાગીને દિવસોના દિવસો તેમાં સમર્પિત થઈ શક્યા. પરંતુ તે ક્યારે કે તે ધ્યેય તેમનું જીવનનું સર્વસ્વ લાગ્યું ત્યારે. સ્વામી વિવેકાનંદને બાળપણથી જ ધ્યાન વગેરેમાં રસ હતો અને ત્યાર પછી તેમને રામકૃષ્ણ પરમહંસ મળ્યા અને તેઓ આધ્યાત્મિક માર્ગ પર ચાલ્યા. પરંતુ જો સ્વામી વિવેકાનંદ બીજા કોઈ ધંધા કે વ્યવસાયમાં જોડાયા હોત તો એટલા બધા મહાન કે સફળ ના થઈ શક્યા હોત, કારણ કે તે તેમના પ્રકૃતિને અનુકૂળ ના થઈ શકત. મતલબ મારો કહેવાનો મતલબ એટલો જ કે આપણા જીવનને અનુકૂળ જો ધ્યેય મળશે તો આપણે તેમાં પૂર્ણ રીતે સમર્પિત થઈશું. હવે આ ધ્યેય માર્ગમાં આપણને અનેક વિઘ્નો આવશે અને તે વિઘ્નો સામે આપણને ભગવાન કૃષ્ણે લાલ બત્તી કરીને ચેતવ્યા છે. અને તેમાં આમ તો ઘણા બધા વિઘ્નો જીવનમાં આવે છે, પરંતુ મુખ્ય ત્રણ વિઘ્નો આપણને ભગવાને બતાવ્યા છે. તેમાં સૌથી પહેલાં લોભ, કામ અને ક્રોધ. ભગવાને કીધું છે કે આ ત્રણ મહાપાપ છે, તે કદી સંતુષ્ટ ના થનારા અસુરો છે. તો તેના વિશે આપણે હવે જોઈશું. તેમાં સૌ પ્રથમ આપણે લોભની વાત કરીએ તો લોભ એ એવી લાલચ છે કે માણસને સંતોષ જ નથી થતો અને ગમે તેટલું મળે તો પણ હજુ પેલું મેળવી લઉં તેવું સતત લાગ્યા કરે છે. પરિણામે તેના જીવનમાં શાંતિ હોતી નથી કે લોભી વ્યક્તિ ભોગવી શકતો નથી, તેનો જીવ ચાલતો નથી, અથવા તો એમ કહો કે વસ્તુ તેના માટે નહીં પરંતુ તે વસ્તુ માટે જીવતો હોય છે. તેનું જીવન વસ્તુ મેળવવા પાછળ જ ખર્ચાઈ જાય છે. અર્થાત એમ કહો કે તેને વિત્ત કે ધનની એટલી બધી લાલસા હોય છે કે તેનું જીવન તેની પાછળ જ રાત દિવસ તે મચ્યો રહે છે, ભોગવવા માટે નહીં. આ લોભને જીતવા એક નિશ્ચિત રેખા દોરી હોવી જોઈએ કે બસ આટલું એટલે આટલું જ, પછી એક તલભાર પણ મારે ના જોઈએ. મેં સાંભળ્યું છે કે ફોરેનમાં એક સિસ્ટમ છે કે માણસ કે તેનો જે ડ્યુટીનો ટાઈમ હોય કે તેનો ધંધાનો ટાઈમ હોય કે 8 વાગે શટર પાડી દેવાની એટલે પાડી દેવાની, ને 8ને ઉપર એક મિનિટ પણ તમે જાઓ અને પછી એને કે હજારો રૂપિયાનો ફાયદો થવાનો હોય તો પણ તે પોતાનું શોપ નહીં ખોલે. એવી જ રીતે સવારમાં નિશ્ચિત ટાઈમે તેની દુકાન ખુલ્લી જાય. તો આ રીતે ઘણા બધા સંપ્રદાયોમાં પણ કે જ્યારે તેની બંદગીનો કે જેની પ્રાર્થનાનો કે તેનો જ્યારે ટાઈમ થાય ત્યારે ગમે તેટલી તેને કમાણી હોય છતાં પણ વ્યક્તિ તે શટર પાડી દેતો હોય છે. તો આ માણસના મક્કમતા કે મનને ઘડવા માટેનું એક બહુ મહત્ત્વનું લક્ષણ છે કે મહિને મારે સારી રીતે ગુજરાન ચાલી શકે એટલું કમાવો, પછી એક રૂપિયો પણ વધુ કમાવવાની લાલસા ના હોવી જોઈએ. બાકીનો સમય સંયમને પામવા માટે વપરાવવો જોઈએ. લોભી માણસને સંતોષ હોતો નથી. સત્કાર્યમાં સંતોષ ના હોવો જોઈએ. સત્કાર્યમાં માણસ ગમે તેટલું કરે છતાં ઓછું જ છે, પરંતુ આપણે સત્કાર્યમાં સંતોષ રાખીએ છીએ કે મેં ઘણું બધું યજ્ઞો કર્યા, ઘણા બધા જપ કર્યા, ઘણી બધી માળા ફેરવી, બસ હવે મારું પુણ્ય ઘણું થઈ ગયું. જ્યારે આપણને સાંસારિક બાબતમાં એટલો બધો સંતોષ હોતો નથી. ખરેખર તો આપણને સાંસારિક બાબતમાં સંતોષ હોવો જોઈએ. ત્યાર પછી આપણને અધોગતિ તરફ લઈ જનારો બીજું દોષ છે કામ. આમ તો કામને આપણે સેક્સના અર્થમાં લઈએ છીએ, પરંતુ ગીતાકારે તેટલા પૂરતો અર્થ નથી કર્યો. પરંતુ કામ એટલે આપણી અસંખ્ય ઈચ્છાઓ, વાસના, અભરખા વગેરે થાય. કામ આપણને આપણા મૂળ સ્વરૂપ આત્મા સુખથી વિખૂટા પાડી ક્ષણિક સુખ, સાંસારિક સુખમાં ખેંચી જાય છે, જે શરૂઆતમાં સુખ જેવું લાગે છે, પરંતુ પછી દુઃખરૂપ બને છે, જે માણસને પરાવલંબી બનાવે છે, માણસને વ્યસની કરે છે, તેથી અજંપો ઊભો કરે છે અને લાચારીભર્યું જીવન બનાવે છે. ગીતાકારે આના ઉદ્ભવથી માંડી અંત સુધીનું સુંદર ચિત્રણ કર્યું છે. એ અધ્યાય 2માં 62 અને 63મા શ્લોકમાં તેનું ચિત્રણ કરતા કહે છે, ધ્યાયતો વિષયાન પુરુષ સંગસ્તેષુ ઉપજાયતે, સંગાત સંજાયતે કામ, કામક્રોધાભિજાયતે, ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહા સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિભ્રંશાદ બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. અર્થાત વિષયોનું ચિંતન કરનાર પુરુષને તે વિષયમાં આસક્તિ જન્મે છે. આસક્તિ તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. ક્રોધથી ઘણી મૂઢતા આવે છે અને મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે. સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિના નાશ થવાથી એ પુરુષને પોતાની સ્થિતિનું ભાન રહેતું નથી અને તેનું પતન થાય છે. આમ શરૂઆતના વિષયોના ચિંતનથી થાય છે અને અંત પોતાના સ્વરૂપની વિસ્મૃતિથી થાય છે. એ પોતા ક્રોધ થવાથી માણસ પોતાની સ્મૃતિ કે ચિદાનંદ રૂપ છે તે સ્મૃતિનો નાશ થાય છે અને માણસને પછી પોતાની ઉપર કે બુદ્ધિ પરનો કાબુ કે કંટ્રોલ રહેતો નથી અને સારા નશાનો વિવેક ના રહેતા તે કોઈ પણ એવું પગલું ભરી બેસે છે કે ક્રોધમાં કે તેનું પતન થાય છે. આ શ્લોકનું વિસ્તૃત વર્ણન મેં અગાઉ ગીતા જયંતિ પર બનાવેલ વિડીયોમાં સુંદર રીતે આપેલું છે. તે કોઈને ડિટેલમાં આ શ્લોકનું વર્ણન સાંભળવું હોય તો તે શ્લોક જોઈ લેવાની મારી ભલામણ છે. તો દોસ્તો, જો આપણે ધ્યેય પ્રાપ્ત કરવું હોય, ચાહે આધ્યાત્મિક હોય કે સાંસારિક, ખોટી વાસના ઈચ્છાઓથી બચવું પડે છે. ઘણીવાર માણસનો કારોબાર સુંદર ચાલતો હોય, તે ભૌતિક સમૃદ્ધિની ટોચ ઉપર હોય, પરંતુ એકાદ કામના કે દૂષણમાં તે ફસાઈ જાય, ખોટી લત લાગી જાય તો ધંધો ચોપટ કરી દે ને રોડ પર આવી જતો હોય છે. આમ હું કહું છું કે ગીતા એ માત્ર ભક્તિ માટે કે આધ્યાત્મિક રસ્તે ચાલવાવાળા માટે જ નથી, પણ સંસારમાં, વ્યાપારમાં, ધંધામાં પણ તેના વિચારો ઘણા કામ આવશે અને ઘણા ભયસ્થાનોથી તમને બચાવશે. કામ, ક્રોધ અને લોભનું ઉત્પત્તિ સ્થાન ભગવાને રજોગુણને માન્યું છે. માટે આપણે જો કામથી બચવું હોય તો આપણે રહેણી કહેણી, ખોરાક વગેરે સાત્વિક રાખવી પડશે ને કામને રામમાં જોડવા પડશે. કામનાઓ ત્યાગી અને રામ સાથે આપણી ચિત્તને જોડવું પડશે અને રામનું સ્મરણ સતત રાખવું પડશે. ત્યાર પછીનું ત્રીજું મહત્ત્વનું દોષ છે ક્રોધ. ક્રોધ પણ એટલો જ ખતરનાક છે. ક્રોધમાં માણસ પહેલાં તો પોતાના સ્વસ્વરૂપનું ભાન ભૂલી જાય છે ને આવેશમાં માણસ પોતાની ઉપર કંટ્રોલ રહેતો નથી ને તેને પોતાની બુદ્ધિ ઉપર કંટ્રોલ ના રહેતા તે વિવેક ભૂલી બેસે છે અને સારા નરસાનું જ્ઞાન ના રહેતા તે કંઈ પણ ભડભડ બોલવા માંડે છે. આવેશ માણસને પોતાની ઉપર કંટ્રોલ રહેતો નથી ને ક્રોધમાં એવું પગલું ભરી બેસે છે કે પછી ખૂબ પસ્તાવો થાય છે. યાદ રાખજો કે આવેશ કે ક્રોધમાં કદી કોઈ નિર્ણય લેવો નહીં. આવેશ કે ક્રોધમાં લીધેલો નિર્ણય હંમેશા ખોટો હોય છે, પરંતુ સર્વથા ક્રોધ કરવો જ નહીં તે પણ ઉચિત નથી. જ્યારે તમારી આંખ સામે ખોટું થતું હોય અને ત્યાં તમે શાંત ચિત્ત થઈ મૌન ધારણ કરી બેસી રહો તે પણ ઉચિત નથી, તો તમે ગુનેગાર ઠરો છો. મહાભારતમાં દ્રૌપદીના વસ્ત્રહરણ કરવામાં આવ્યું ત્યારે જેના એક હુંકાર માત્રથી આખી પૃથ્વી ભયભીત થઈ જાય તેવા શક્તિમાન ભીષ્મ પિતામહ આનું ઉદાહરણ છે. આજે બધાને ભણાવવામાં આવે છે કે ક્રોધ ના કરશો, ક્રોધ ના કરશો, પરંતુ ઘણા વ્યવસાયમાં ક્રોધ વગર ચાલી જ ના શકે. ઘણીવાર ક્રોધ વગર કામ ના થાય ત્યારે ત્યાં લાલ આંખ કરવી જરૂરી છે. જ્યાં તમારી સ્વમાનને ઠેસ પહોંચતું હોય ત્યાં તમે નમાલા થઈ થઈ હશો તો તમારી કોઈ ગણના નહીં રહે. હર કોઈ તમને ઠેબે ચડાવશે. બધે માણસ કપડાં સૂકવે, પરંતુ વીજળીના વાયર ઉપર કપડાં સૂકવવાની કોઈ ભૂલ નહીં કરે. તેથી પેલી વાર્તા છે ને કે તું ક્રોધ ના કરીશ, પરંતુ ફૂફાડો મારજે. આપણે ભગવાન રામ અને કૃષ્ણના જીવન વાંચીશું તો જણાશે કે તેમણે પણ અનેક પ્રસંગોએ ક્રોધ કરેલો છે. જ્યારે વાલીનો વધ થાય છે અને સુગ્રીવને રાજપાટ મળે છે, ત્યારે તેમાં આસક્ત બનીને જ્યારે તે ભોગમાં મસ્ત થાય છે, ત્યારે ભગવાન રામ ક્રોધે ભરાઈને ઘણા બધા વચનો કહી અને લક્ષ્મણને સુગ્રીવને પોતાનું આપેલું વચન યાદ કરાવવા મોકલે છે. તેવી જ રીતે ભગવાન કૃષ્ણ પણ ગુસ્સામાં આવી અને રથનું પૈડું લઈ અને ભીષ્મ પિતામહને મારવા માટે દોડી જાય છે. આવા સમયે આપણે શું કરવું? કોઈ વસ્તુ ભગવાને ખોટી આપી નથી, પરંતુ તેનો ઉપયોગ કરતા આવડવો જોઈએ. ક્રોધ ખરાબ નથી, પરંતુ તેના પર આપણો કંટ્રોલ હોવો જરૂરી છે. ક્રોધ પર કંટ્રોલ રાખતા આવડી જાય તો કોઈ દિવસ પસ્તાવાનો વારો નહીં આવે. આ માટે આપણે ત્રણ બાબતનો વિચાર કરવો પડશે. પહેલું તો ક્રોધ પહેલાંની સ્થિતિ. ક્રોધ માણસને એકાએક આવી જાય છે. માણસ ઈરાદાપૂર્વક કોઈની ઉપર ક્રોધ કરતો નથી કે ક્રોધ પહેલાં માણસે વિચાર્યું હોતું નથી કે હું આના પર ક્રોધી થાઉં, અને તેથી જ માણસ ક્રોધમાં ભાન ભૂલી ના કરવાનું કરી બેસે છે. પરંતુ ક્રોધ કરતાં પહેલાં ઘટના, સામેવાળાની સ્થિતિ કે કયા સંજોગોમાં તેને કોઈ કાર્ય કર્યું, તે ખોટો છે કે સાચો વગેરે પરિસ્થિતિનો વિચાર કર્યા પછી જ ઉચિત લાગે તો જેટલો જરૂરી હોય તેટલો ક્રોધ કરવામાં આવે તો સામેવાળા પર ધાર્યું પરિણામ પાડી શકાય ને આપણે ને પસ્તાવાનો પણ વારો ના આવે. આમ ક્રોધ સંમતિ લઈને આવવો જોઈએ. ક્રોધને આવવું હોય તો તે પણ આપણને પૂછવો જોઈએ કે હું ક્રોધ કરું કે ના કરું. જોકે આ સ્થિતિ બહુ કઠિન છે. 99% લોકો આવેશમાં જ ભાન ભૂલી જાય છે. પરંતુ જો ટેવ પાડવામાં આવે તો વારંવારના અભ્યાસથી આ શક્ય છે. આ માટે પહેલાં વિચાર કરો કે ક્રોધ ક્યાંથી ઉત્પન્ન થયો, કયો વિચાર પહેલાં આવ્યો કે ક્રોધ આપણને આવ્યો. ત્યાં જ ક્રોધને તમે પકડો કે ઊભો રહે, તું શું કરવા માગે છે?
તો આ ક્રોધ આપણી કંટ્રોલ બહાર નહીં જાય, તે આપણી ઉપર હાવી નહીં થઈ શકે, સુધબુધ નહીં ભૂલાવે. પરંતુ આપણે શું કરીએ છીએ કે ક્રોધ ઉપર આપણી કોઈ પકડ રાખતા નથી અને ક્રોધને પૂર્ણ સ્વતંત્રતા આપી દઈએ છીએ અને ક્રોધમાં ઘણી વાર ના બોલવાનું પણ બોલી નાખીએ છીએ. તો આ માટે ક્રોધ આવે તે પહેલાંની સ્થિતિ ઉપર આપણો કંટ્રોલ હોવો જોઈએ. બીજું, ક્રોધ સમયની સ્થિતિ. આ સમયમાં ક્રોધને સંમતિ આપી, પરંતુ આપણી સુધબુધ ના ભૂલાવવી જોઈએ. પરિણામની પણ કલ્પના આપણી સમક્ષ હોવી જોઈએ. ધારો કે આપણને ક્રોધમાં મોટો ઝઘડો કરી બેઠા, ઝઘડામાં આપણે કોઈનું ખૂન કરી બેસીએ ત્યાં સુધી આપણને ભાન ના રહે તેવું ના થવું જોઈએ. ખૂન કરવાથી શું પરિણામ આવશે તેનું પણ ભાન હોવું જોઈએ. મહાભારતમાં ભગવાન કેટલો ક્રોધમાં રથનું પૈડું ભીષ્મ પિતામહને મારવા ઉપાડ્યું, પરંતુ મારી નથી દીધું. અને આપણે હોય તો એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર ઘા કરી દઈએ, પરંતુ અર્જુન જો તેમનો પગ પકડ્યો કે તરત જ તે શાંત થઈ ગયા અને પાછા એ જ સ્વસ્થ સ્થિતિમાં રથ પર બેસી ગયા, જાણે કંઈ બન્યું જ ના હોય તેમ. આમ ક્રોધ પછીની પણ આ સ્થિતિ હોવી જોઈએ. આમ ક્રોધમાં પહેલાં, ક્રોધ સમયે અને ક્રોધ પછી આપણા કંટ્રોલમાં સ્થિતિ હોવી જોઈએ. આપણા સ્વસ્વરૂપની વિસ્મૃતિ ના થવી જોઈએ અને તો તે ક્રોધ આપણું નુકસાન કરતો નથી. અને આવી સ્થિતિ આપણે ક્યારે લાવી શકીએ? તો એ માટે આપણે ક્રોધના આવવાના કારણો તેના ડીપમાં જવું પડશે. ક્રોધ કયા કયા કારણોથી આપણને આવે છે અને તે સમયે આપણે શું કરી શકીએ તેનો વિચાર આપણે હવે પછીના પ્રકરણમાં કરીશું. તો આપ સર્વે મારી સાથે બની રહેશો. આવતા રવિવારે પાછા મળીશું. તો આમ તો આપણો વિષય છે શ્રીમદ ભગવદ્ ગીતા એ મનના ઘડતરનો ગ્રંથ છે, પરંતુ ખરેખર કહું તો કે આપણને મનથી મુક્તિ આપવા માટેનો આ ગ્રંથ છે, કે મનના નાશ કરવાનો આ ગ્રંથ છે. અને તેથી જ ભગવાને ગીતામાં કીધું છે કે મન જ મુક્તિ અને બંધનનું કારણ છે. મન જ્યારે સંસારમાં ફસાય ત્યારે આપણે બંધનમાં પડીએ છીએ અને આપણે આ બંધનમાં ના પડીએ તે માટેના પણ ગીતામાં આપણને ભગવાન દ્વારા ઉપાયો બતાવવામાં આવે છે. તે સમયે સમયે આપણે તેની ચર્ચા કરીશું.
બીજું, આવતી 14 તારીખે આપણો ધાર્મિક તહેવાર ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ આવે છે. આ દિવસથી ભગવાન સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રયાણ કરતા રાત ટૂંકી અને દિવસ મોટો થતો જશે. આમ એક રીતે પ્રકાશનો અંધકાર ઉપરનો વિજયનો દિવસ, એનું નામ મકર સંક્રાંતિ. એનું આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ ઘણું મહત્ત્વ છે. ભીષ્મ પિતામહે પણ આ જ દિવસથી દેહ ત્યાગ કરી પ્રયાણ કર્યું હતું. આ ઉત્સવ અંગે આપણે વધુ માહિતી મેળવવી હોય તો મારો અગાઉ બનાવેલ વિડીયો મકર સંક્રાંતિ એક પ્રકાશનું પર્વ છે તે જોઈ લેવો. જો આપણે દરેક તહેવાર સમજીને ઉજવીશું તો જ તેનો અર્થ છે. આપ સર્વને મારી ઉત્તરાયણ નિમિત્તે શુભકામના અને જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.